હવે તમને પીડીએફ મળી જ જશે, ચિંતા નથી. આ તો નીચે કરવું છે?
કે એના વગર કંઈ જ શક્ય નથી. આપણી આ નાનકડી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે જે હવે બહુ મોટી થઈ જ રહી છે. આપણે હંમેશા બોલતા હોઈએ છીએ કે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ફાફા પગલી ભરી રહી છે, પણ
મારું નામ આકાશ ઝાલા છે અને આ તંત્રમ ફિલ્મમાં મારું સરસ મજાનું એક કેરેક્ટર છે, જે કેરેક્ટરમાં એઝ એન એક્ટર જે આપણા અભિનયના જે નવ રસ હોય છે, એ નવ રસ મને ખેલવાનો, એ નવ રસની અંદર અલગ અલગ રીતે ઉતરવાનો ચાન્સ મળ્યો, એટલે મેં આ પાત્ર લીધું. અને આ ફિલ્મની અંદર તમે આકાશ ઝાલાને ફિમેલના ગેટઅપમાં પણ જોશો, જે એક નવી વાત છે. અને ડાન્સ પણ છે એની અંદર, ગીત, એક સરસ મજાનું ગીત પણ છે. અને આમ તો મારા દેખાવના કારણે મોટે ભાગે મને નેગેટિવ કેરેક્ટર જ મળતા હોય છે વધારે, અને હું એને એન્જોય કરું છું, મને કમ્પ્લેન નથી એની, આઈ લવ that. પણ એની સાથે સાથે હું કોમેડી પણ બહુ સારી કરું છું. તમે મારી પહેલાંની ફિલ્મોમાં જોયું જ હશે, ઘણી બધી ફિલ્મો છે. મારે અત્યારે એ ફિલ્મોનું નામ નથી દેવું, કારણ કે અત્યારે આપણે તંત્રમ માટે ભેગા થયા છે. તો આ પાત્રમાં બધું જ છે, કોમેડી છે, ઇમોશન્સ છે, અલગ અલગ પાત્રમાં જવાનું પણ છે, મલ્ટિપલ પર્સનાલિટીવાળી વાત પણ છે, અને સૌથી મજાની વાત, મારી હિરોઈન છે.
એટલે બહુ ઓછી ફિલ્મોમાં મારી જોડે હિરોઈન હોય છે, આ ફિલ્મમાં હિરોઈન છે. અને બાળકોની જોડે કામ કરવાની મજા આવી, કારણ કે ગામના અમુક બાળકોના જે પાત્ર છે, દિશા છે, પેલી નાની બચ્ચી, બધા જોડે બહુ મજા પડી. અને હોપફુલી ફિલ્મ તમને લોકોને ગમશે. સરસ ટાઇટલ બહુ કેચી છે, તંત્રમ. અમે હમણાં સવાલ પૂછ્યો કે કેમ તંત્રમ નામ રાખ્યું? આપણા ત્યાં બાળક થાય તો આપણે નામ સરસ મજાનું ગૂગલમાં સર્ચ કરીએ અને બધાને કરીને રાખીએ કે એમ બેબી કરીને જવા દઈએ. એટલે આ તંત્રમ નામ બહુ જ સરસ છે, જેથી બોલવામાં પણ મજા પડે છે, વજન પડે છે. અને એક નવો સબ્જેક્ટ છે, મજા કરશું. અને અમે લોકો પણ બહુ મજા કરી છે. જ્યારે એક કેરેક્ટર અથવા ડિરેક્ટર અથવા ટીમ આખી જ્યારે મજા કરે ને ત્યારે ઓડિયન્સ પણ મજા કરતી હોય છે, એવું મારું માનવું છે. Thank you so much.
Vision શું છે અને એ શું વિઝ્યુઅલ કેમેરાને આપે છે. અને thanks to આકાશભાઈ, એમનું મળતા જ તે, લાઈક અમે તો અજાણ્યા હતા, બટ એમનું ઓરા, એમનો રેપો એટલો સરસ છે અમારી જોડે કે એવું લાગે છે કે અજાણ્યું વ્યક્તિ છે. We are so comfortable while acting વસ્તુમાં અને વર્ષોથી એ કરે છે, બટ ઓલ્સો મને બેટર, મારી એક્ટિંગ બેટર નીકળે એમાં પણ એ પાછળ નથી પડતા વસ્તુ.
એટલે આ બહુ મેટર કરે છે.
હું આમ તો એક હાસ્ય કલાકાર છું, સ્ટેન્ડઅપ કોમેડિયન. અને આ સબ્જેક્ટ તો મેં ઘણા ટાઈમથી લખ્યો હતો અને લખ્યો હતો તો બીજા માટે, પણ હવે યોગાનો યોગ કે ભાઈ મળ્યા અને આ સબ્જેક્ટ ઉપર કામ કર્યું. અને મેં હાઈકોર્ટ સુધી વકીલો પાસે પણ જાણ્યું કે શું આના ઉપર એક્ટ છે કે નથી. અને આજ 2 વર્ષની અંદર ગુજરાત સરકાર આ એક્ટ લઈ આવી. તંત્ર એક એવો વિષય છે, રસાયણ વિજ્ઞાન ઉપરનો વિષય છે, સનાતન ધર્મનો એક પાયો છે, એની અંદર વેદોની અંદરથી તંત્ર નીકળેલું છે, પણ એનો બહુ જ ખરાબ ઉપયોગ થઈ રહ્યો છે. જે ભક્તિનો માર્ગ છે એને બીજા તરફ લઈ ગયા છે અને એમ કહી શકો કે ખરાબમાં ખરાબ પરિણામ ચાલુ છે. અને એને લીધે ભાઈએ કીધું કે અમે એક વિષય ઉપર જોયું હતું કે છોટા ઉદેપુર સાઈડ જ એક છોકરીનું કતલ કરી નાખવામાં આવ્યું. અને આ વિષય બસ સરકાર સુધી પહોંચે અને ગામ ગામ દીઠ પહોંચે અને બધી જ કરોડપતિ હોય કે ગામનો નાનામાં નાનો વ્યક્તિ, એક બાળક માટે તો જે થાય એ કાવા દાવા તંત્ર મંત્ર બધું કરવા માટે બધા રેડી. બસ આ જ વિષય છે કે આપના માધ્યમથી આ ગામ ગામ દીઠ પહોંચે આપ જે પ્રશ્ન. ધન્યવાદ.
નામ છે વિરેશ નાયક. આ મૂવીનો એક એવો હિસ્સો છું કે જેનું કામ છે તપાસ કરવાનું. એટલે આમ તો કહી શકું પોલીસ ઇન્સ્પેક્ટર, જે ગામડાની અંદર જે પોલીસવાળા હોય ને, હા, એવો છું એમ.
પોલીસ વાળા.
અને ઘણું બધું શોધવાનું કામ મારું છે, શોધ્યું પણ હતું અને એક સરસ એક્સપિરિયન્સ થયો છે ચિન્મયભાઈની જોડે.
મારા માટે હું કહી શકું આપની સમક્ષ કે મારા માટે ફૂલ લેન્થવાળું મૂવી આ પહેલું છે. બાકી નાના નાના રોલ કેરેક્ટર્સ મેં કર્યા છે અને આ મારા માટે પહેલું એવું મૂવી છે કે જેમાં મને લેન્થ પણ વધારે મળી છે. એટલે એ મારા માટે ઇતિહાસ છે અને મારા માટે આ પ્રેસ કોન્ફરન્સ બી પહેલી છે, એટલે આ મારા માટે યાદગાર દિવસ છે. તો આપનો સૌનો ખૂબ ખૂબ આભાર અને ચિન્મયભાઈનો પણ. Thank you.
બોલો ને ભાઈ.